હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા મારા કિચન બ્લોગમાં. આજે હું તમારી સાથે શેર કરીશ અમારી શેરી ગ્રુપના આખા રીંગણના શાક અને રોટલાની રેસીપી અને સાથે સાથે કરેલી મસ્તી અને હસી મજાક અને બધાએ મજા કરેલી પૂરી વિડીયો. મેં કાલે તેનો શોર્ટ્સ પણ મૂક્યો હતો. તો અમારી શેરીના ખૂણાના મકાનના ધાબા ઉપર જે અમે ચૂલા ઉપર આખા રીંગણનું શાક અને રોટલાના પ્રોગ્રામની રેસીપી. 4 વાગે અમે બધી જ લેડીસો ધાબા ઉપર ચડીને તેની તૈયારી કરવા માંડી હતી. બધું જ શાકભાજી ધોઈ સાફ કરીને બધું જ કટિંગ કરી લીધેલું હતું. બધાની વાતો અને હસી મજાકની વચ્ચે લગભગ કલાકમાં જ બધું કટ થઈ ગયું હતું. પછી મેં અને મારી બેનપણીએ ગ્રેવી માટેની બધી જ વસ્તુઓ મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરી લીધી, જેમાં કાંદા, ટમેટાં, તુવેર, વટાણા, સિંગદાણા, ગાંઠિયાનો ભૂકો, ચવાણુંનો ભૂકો. પછી અમારા રસોઈયા બેને બધી જ વસ્તુઓને મિક્સ કરીને આખા રીંગણના શાકનું ભરવા માટેનો મસાલો તૈયાર કરી લીધો. અને ત્યાં સુધીમાં બીજી બધી બેનપણીઓએ રીંગણને બરાબર સાફ કરી તેની વચ્ચે 4 કટ મૂકીને રીંગણને ધોઈને બરાબર કરી લીધા. અને આ બધું જ્યાં તૈયાર થતું હતું ત્યાં અમારા બાજુવાળા કંચન માસીએ ચૂલા ઉપર બધાના જ માટે રોટલા બનાવી લીધા. રોટલા આપણે ગેસ પર પણ બનાવીએ છીએ, પણ ચૂલાના રોટલાની તો વાત જ અલગ હોય છે. લગભગ 6:30 સુધીમાં કંચન માસીએ બધાના જ રોટલા બનાવી લીધા અને ત્યાં સુધીમાં અમે રીંગણ અને તેની ગ્રેવી તૈયાર કરી લીધી. અને લગભગ રોટલા પૂરા થયા ત્યાં 6:30 થઈ ગયા હતા. થોડું ઘણું અંધારું પણ થઈ ગયું હતું. અને પછી 6:30એ અમે શાકની તૈયારી કરી લીધી. એક તપેલું મૂકીને તેમાં કિલો જેટલું સિંગતેલ એડ કર્યું અને પછી વઘારમાં જીરું અને હિંગ નાખીને જે રીંગણ અમે કાપા મૂકીને તૈયાર કર્યા હતા તે ભર્યા વગર જ સીધા તેમાં તળી લીધા. રીંગણ તાજા અને નાના અને કૂણા હતા એટલે તેને તેલમાં તપેલામાં સીધા ચડતા વાર ન લાગે એટલે મેં રીંગણ ભર્યા નથી અને સીધા જ તેલમાં એડ કરી દીધા. અને સાથે સાથે હળદરને મીઠુંને નાખીને લગભગ અડધી કલાક માટે રીંગણને ચડવા દીધા. અને ત્યાં સુધીમાં બીજા બધાએ પોતાની મસ્તી ચાલુ રાખી. સાથે મળીને આવી રીતે રસોઈ બનાવીને ખાવાની મજા અલગ જ હોય છે. રીંગણ ચડ્યા ત્યાં સુધીમાં મેં ગ્રેવી તૈયાર રાખી હતી, તે હવે એકસાથે રીંગણમાં એડ કરી દીધી. બધાને ખૂબ જ મજા આવતી હતી, તમે જુઓ તેમ.
પછી ગ્રેવીને બરાબર માપસરની કરવા માટે તેમાં અમે લગભગ 2થી 3 લીટર જેટલું પાણી એડ કર્યું અને ગ્રેવીને 15થી 20 મિનિટ માટે આપણે ચડવા દીધી. બધાએ વારાફરતી શાકમાં પોતાનો હાથ અજમાવ્યો અને બીજા બધાએ મારા બ્લોગમાં ધ્યાન દીધું. અને પછી શાકને ચાખવાની શરૂઆત થઈ. પોતપોતાની રીતે ચાખીને જે વધતું ઘટતું હતું તે બધાએ નાખ્યું અને લીલું લસણ, કાજુ અને ધાણા નાખીને શાકને ગાર્નિશ કરી લીધું અને મીઠું, લીંબુ, ગોળ જે ઘટતું હતું તે નાખીને શાકને તૈયાર કરી લીધું. અને પછી શાકને ઢાંકીને મૂકીને લગભગ 7:30 અમે બધા થોડીવાર માટે મસ્તી કરવા બેસી ગયા. જેન્ટ્સને આવવાની વાર હતી. અને પછી 8 વાગે, એટલે કે અડધી કલાક સુધી અમે બધાએ મસ્તી કરી અને 8 વાગે બધા આવવા માંડ્યા એટલે પછી જમવાની તૈયારી કરી. અને પછી 8 વાગે બધાના વારાફરતી જેમ વારો આવે તેમ બધાએ જેન્ટ્સ, બાળકો અને અમે જમવાનું કામ પતાવ્યું. અને છેલ્લે અમે જે અમારો રસોઈયાનો સ્ટાફ જમવા બેઠો, લગભગ અડધી કલાક બધાએ વાતો કરતાં કરતાં જમવાની મજા લીધી. અને પછી બધું જ કામ પતાવીને અમે 9, 9:30 ફ્રી થયા અને શેરીમાં બાળકો સાથે મસ્તી કરી. તો ચાલો, કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. મારો મિની બ્લોગ કેવો લાગ્યો તે જરૂર કહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ.